ગાંધીનગરમાં ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમમાં મહત્વની બેઠક મળી. હર ઘર તિરંગા યાત્રાના આયોજનને લઈ અને દોઢ વાગ્યે બેઠક યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, રાષ્ટ્રીય સહસંયોજક વીડી શર્મા ઉપસ્થિત રહેશે. આ સાથે જ ધારાસભ્ય, જિલ્લા પ્રમુખો, જિલ્લા પ્રભારીઓ અને પ્રદેશના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે. દસમીથી લઈ અને પંદરમી ઓગસ્ટ સુધી ભાજપ હર ઘર તિરંગા અભિયાન ચલાવશે. દરેક વિધાનસભા વિસ્તારમાં તિરંગા યાત્રા યોજવામાં આવશે. ગાંધીનગરમાં ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમમાં મહત્વની બેઠક મળી. હર ઘર તિરંગા યાત્રાના આયોજનને લઈ અને દોઢ વાગ્યે બેઠક યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, રાષ્ટ્રીય સહસંયોજક વીડી શર્મા ઉપસ્થિત રહેશે. આ સાથે જ ધારાસભ્ય, જિલ્લા પ્રમુખો, જિલ્લા પ્રભારીઓ અને પ્રદેશના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે. દસમીથી લઈ અને પંદરમી ઓગસ્ટ સુધી ભાજપ હર ઘર તિરંગા અભિયાન ચલાવશે. દરેક વિધાનસભા વિસ્તારમાં તિરંગા યાત્રા યોજવામાં આવશે.